ભરૂચ જિલ્લામાં આવેલા ઝાડેશ્વર ખાતે આવેલા નર્મદા નદીના કિનારે આવેલા પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે આજે 90મી શિવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અનુભૂતિ ધામ ઝાડેશ્વર ખાતે બ્રહ્મકુમારી દ્વારા શિવ જયંતિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શિવરાત્રી જે પરમપિતા શિવ પરમાત્માનું અવતરણનું યાદગાર પર્વ છે. શિવરાત્રી જેમાં વિશેષ રાત્રિ શબ્દનો પ્રયોજન થાય છે. પરમપિતા શિવ પરમાત્મા જ્યારે ઘોર કળિયુગ રૂપી અંધકારની રાત્રિમાં વિશ્વ વસંત ધરા પર એમના દિવ્ય અવતરણ કરે છે, તો તેમના દિવ્ય પ્રકાશથી કળિયુગ રૂપી રાત્રે સતગુરુ રૂપી સવારમાં પરિવર્તન થઈ જાય છે. આ યાદગાર પર્વની પ્રભાદીદીના સાનિધ્યમાં આજે ઝાડેશ્વર પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વર વિદ્યાલય ખાતે શિવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિધામ ઝાડેશ્વર દ્વારા આજરોજ 90મી શિવજયંતિનું આયોજન કરવામાં આવ્યું. મહાશિવરાત્રિનું પર્વ, જે કે પરમપિતા શિવ પરમાત્માના અવતરણનું યાદગાર પર્વ છે. મહાશિવરાત્રિ જે અંધકારથી પ્રકાશ તરફ લઈ જવાનું પર્વ છે, તો આજ રોજ ખૂબ ભવ્યતાપૂર્વક એનું આયોજન કરવામાં આવ્યું. આદરણીય પ્રભા દીદીજી દ્વારા મહાશિવરાત્રિનું આધ્યાત્મિક રહસ્ય સંભળાવવામાં આવ્યું. અનેક આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિની વચ્ચે શિવ ધ્વજ લહેરાવવામાં આવ્યો અને ત્યારબાદ પરમાત્મા શિવની જન્મ જયંતિ નિમિત્તે કેક કટિંગ વગેરે કરીને આ પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં સંસ્થાના 300 જેટલા ભાઈ બહેનોએ મળીને આ તહેવારની ઉજવણી કરી. ઓમ શાંતિ.
જીતુ રાણા, Divyang News, Bharuch.